नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દુર્ગાવાહિની કપડવંજ જિલ્લો પ્રખંડ નગર કાર્યાલયનો ભવ્ય શુભારંભ. ભગવાન શ્રી રામચંદ્રજીની કૃપાથી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દુર્ગાવાહિની દ્વારા કપડવંજ મુકામે કાર્યાલયનો શુભારંભ આજ રોજ મહંત શ્રી વિજયદાસજી મહારાજ દંડી સ્વામી ડાકોર તથા મહંત શ્રી અનિરુદ્ધ ગિરિજી મહારાજ ઉત્કંઠેશ્વર મહાદેવના વરદ હસ્તે કાર્યાલય નંબર જી ટ્વેન્ટી, મારુતિ નંદન દાણા રોડ, કપડવંજ મુકામે કરવામાં આવ્યો, જેમાં વિશ્વ હિન્દુ પરિષદના સર્વે કાર્યકર્તાઓ તથા કપડવંજ નગરજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. G P M C News twenty four by seven live, Kapadvanj.
પણ વડીલો બધા ઘણા બધા અત્યારે જોઈને પણ આનંદ થાય છે, કેમ કે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યક્રમમાં, ધર્મના કાર્યક્રમમાં જ્યારે પણ જઈએ છીએ ત્યારે પણ આજે કપડવંજમાં પણ સારા સારા લોકો પણ અહીંયા બેઠા છે. ત્યારે બધાને એક ચરણમાં વિનંતી કરું છું કે હિન્દુ ધર્મના માટે વિશ્વ હિન્દુ પરિષદના કોઈ પણ કાર્યકર જ્યારે તમારી પાસે મદદ માંગવા માટે આવે તો સ્વયંભૂ આપણે પણ એમની પણ બધી જ તન, મન અને ધનથી આપણે આ કાર્યાલય માટે અને હિન્દુ ધર્મ માટે આપણે બધા એક થશું તો જ આપણો ભારત દેશ એ હિન્દુ રાષ્ટ્ર બની જશે. બધું બીજું આપણને બધાને ખબર થતા હોય છે, ત્યારે દરેકને હું વિનંતી કરું છું કે આપણા આસપાસના વિસ્તારમાં કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર દરેકને આપણે વિશ્વ હિન્દુ પરિષદમાં જોઈન્ટ કરીએ, જોડાઈએ અને એક એવી ટીમ કરીએ કે અડધી રાતે પણ કોઈ પણ જો કંઈ તકલીફ થાય તો આપણા વિશ્વ હિન્દુ પરિષદના દરેક લોકો ત્યાં જઈને તમારી બધાની રક્ષા કરશે. બાકી તમને મને તો હું બધાને કહેતો જ હોઉં છું, આપણે કપડવંજ એટલે કે ખેડા જિલ્લો હોય, આણંદ જિલ્લો.